ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કડાણા તાલુકાના દિવડા ખાતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરશે. રાજ્યભરમાં ભણશે ગુજરાતના સૂત્ર સાથે નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત ઉજવાઈ રહી છે, તો બીજી બાજુ બાલાસિનોર સહિતના વિસ્તારોમાં શિક્ષકની ગંભીર અછત ચિંતાનું કારણ બની છે. બાલાસિનોર તાલુકામાં કુલ ત્રણસો છન્નું મહેકમો સામે માત્ર ત્રણસો એક્યાસી શિક્ષકો કાર્યરત છે, એટલે કે હજુ પણ પંદર શિક્ષકોની ઘટ જોવાઈ રહી છે. તો કેટલીક શાળાઓમાં એક જ શિક્ષક ધોરણ એકથી પાંચ સુધીના તમામ વિદ્યાર્થીઓને ભણાવવા મજબૂર બન્યા છે. ગોરજીના મુવાડા જેવી સ્કૂલો તો ફક્ત ઇન્ચાર્જ શિક્ષકના ભરોસે જ ચાલી રહી છે, જ્યાં ત્રીસથી વધુ વિદ્યાર્થીઓને એક જ શિક્ષક સંભાળી રહ્યા છે. આવતી પેઢીને ગુણવત્તાયુક્ત શિક્ષક શિક્ષણ આપવાનો સરકારી દાવો એવા સંજોગોમાં ખોટો સાબિત થઈ રહ્યો છે, જ્યાં શિક્ષક વગર શાળાઓ ચાલે છે. શિક્ષકની જગ્યા ભરતી વખતે જો આટલું મોડું થતું રહેશે તો ભણશે ગુજરાત કઈ રીતે હકીકત બની શકે તે પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થયો છે. રાજ્ય સરકારે શિક્ષક ભરતી પર ત્વરિત પગલાં લઈ શિક્ષણ વ્યવસ્થાને મજબૂત બનાવવાની જરૂર છે.